આ કોઈ સમાજમાં હારા બૂસ મારતો હોય એને ફોલો કરો. અને એક કળા તો છે નહીં પા યાર, આપણને કોઈ ઉછીનો ન દેતું ને એ ઘોબો ઉપર લઈ હારો માણસ નો કહેવાય યાર. હા, એનાય સન્માન કરો, તારી જેવો કોઈ નાચમાં બૂસ મારે એવો ન હોય.
હા.
હા, બધાય કફનિયું પહેરી નાટા મારશું તો બીહે કોણ મારો બાપ? બધાયની જરૂર છે ને, કાળા કલરની જરૂર છે. કાળો કલર જ ન હોત તો સફેદાઈની ખબર શું પડે? નરહો માણસ જ ન હોત તો હારા માણાની ખબર જ શું પડે?
વાહ
સાસ નામનું ટીપું જ ન હોત તો અમૃત જેવા દૂધની આપણને ખબર જ કેમ પડે? પણ થાય છે દૂધમાંથી જ તે.
વાહ વાહ.
આ બહુ આમ વગેરે વગેરે હોય. આપણે જો મને આપણા ભાષા દિવસ હતો તેથી મને બધાએ પૂછ્યું, મને કે તમે આ માતૃભાષા માટે તમે શું કહો? મેં કીધું હું કોઈ ભાષાનો શું કહેવાય એકચ્યુઅલી વિરોધી નથી. હા, અંગ્રેજી હું થોડું થોડું કારક કારક બોલું છું, તો આપણે શીખવું જોવે, ન શીખાય એવું થોડું હાલે, એમ શીખવું જોવે. હું મારું અંગ્રેજી બહુ હાર્ડ પડે આ લોકોને, હકીકત હો. તમને એમ લાગતું કે માયાભાઈને અંગ્રેજી નો ભલે પડ્યા ઘડીક ઘડીક ભલે ઘડીક ભર્યું ભર્યું લાગે.
હા, ભર્યું ભર્યું લાગે ભાઈ.
આમ આ બે વર્ષે લીલ્યું નોટું જોયું ભાઈ, બે વર્ષમાં તો નોટુના કલરે ફરી ગયા, અને હોની નોટું તો એવી લાગે જાણે હીરાકશીમાં ધોઈને આપ્યું હોય. અરે રઘુભાઈ યાદ આવે, આ 90-97માં હું સુરત આવતો ત્યારે કયો માયો હતો,
હા.
એના એને વળું બદલી ગયું સાહેબ. એટલે કે આપણે કવો ગાળતા હોય ને, હું રઘુભાઈને મેં વાડી ફામે બેઠા બેઠા બહુ લહેર કરી, વળું બદલે. કવો ગાળતા હોય ને ત્યારે વળું આવ્યા કરે, ટાસોડું આવે, એમાં ક્યાંક ક્યાંક લાદો આવે, લાદા એવા છે તો કોક કોક પાણી ન હોય હોય એમાં વયું ફ્રુર કરતું કરતું
હા, લાદો. હા.
વળા બદલાય. પણ અમૃત જેવું જળ આવી જાય પછી ઊંડું ન જવાય, પછી એમાં આનંદ કરાય.
વાહ
એમ જીવનમાં વળા આવતા હોય આપણને આપણને આપણા આપણા વિચારો, આપણે ત્યારે જે હતા અને જે આપણે ધંધા કર્યા હોય કે જે કર્યું, અત્યારે ને અત્યારે આપણને વિચાર આવે ભૂપતભાઈ કે ખરેખર આપણે એ જ હતા. આ નરું સત્ય છે છોકરાઓ. હા, કારણ કે તમારે ખૂબ મંજિલો કાપવાની છે, પણ એક લક્ષ્ય લઈને હાલજો. જીવનમાં એક તમારું લક્ષ્ય હોવું જોઈએ. નહીં ગમે એવા વિડીયો જોઈને ગમે એવા વિડીયો બનાવી નાખવા, એમાં કંઈ મર્દાનગી નથી, એ તો બાંગરાઈ છે. આયર સમાજના એક પણ છોકરાનો એલફેલ વિડીયો ન હોવો જોઈએ સાહેબ.
વાહ
તમારો વિવેક કહી દે તમે ક્યાં કુળના માણસ છો.
એક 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 ગોલ બનાવો. કાંઈ મારે પહોંચવું જ છે. અહીંયા જે આગળ કબડ્ડી ને એવું બધું આવ્યું, રમત બધી છે, મારે સમૂહ લગ્નમાં ટૂંકી કીધી હતી, પણ કહું, જો ક્રિકેટ બેટ લઈને તમે આવો ને એટલે ફરતા બહુ નજીક જ હોય, તમને આપણા જ લાગે, પણ એ તમારી કટની વાટે બેઠા હોય. ક્યારે તમારે કટ થાય તો અમે કેસ કરી લઈએ, ક્યારે તમે થોડુંક વધારે દોડી જાઓ તો તમને રન આઉટ કરી દઈએ, ક્યારે તમારું પીચની બહાર પગ જાય તો ફટ દઈને પાછું તમારું સ્ટમ્પિંગ કરી દઈએ.
વાહ વાહ
હામો તો ગોલ ફેંકે જ છે, હામો તો દડો ફેંકે જ છે, પણ બધા દડા ન રમવા. આ ક્રિકેટ શીખવાડે છે, બધા દડા ન રમવા, અમુકને અહીંયા ઢબાડી દેવા,
વાહ. હમ. <laughs>
અમુક અમુકને છે ને અહીંયા ઢબાડવા જેવા છે અમુક અમુક દડાને.
હા.
આ બધું લખતા જજો, જીવનના બહુ મોટા લક્ષ્ય આ સાહેબ. આ વાત કરું છું, એ નાખી દેવાની નથી વાત, પણ બરોબર સાહેબ સમયનો દડો જોઈ અને ભલે પછી એક ડગલું આગળ હાલી જવું પડે, પણ બરોબર તમારા સત્તારૂપી બેટને લઈ અને એવો ફટકો મારો, એ જેટલા વાટે બેઠા ને એની માથેલી ગ્રાઉન્ડમાં દડો વયો જાય.
વાહ
અને તમને કહું કે આઉટ કરવા માટે એક આંગળી ઊંચી કરવી પડે તારે, પણ તમારો ફટકો મારો છો ને ત્યારે બબે આંગળી ઊંચી થાય છે, તમને 100 રન મળતા હોય છે.
વાહ વાહ
બસ गेंद बाउंड्री के बाहर 6 रन के लिए जा रही है, जोरदार फटका। આ તો હજુ બહારથી આવી ગમક ગમક ગમ એવું ન કરી, હું ગામમાં ને ગામમાં કાવા માર્યા કરો, શીખો કાંઈક. હું કહું
વાહ.
કેવું થઈ જાય ઘડીકમાં. જે અંગ્રેજો ફાટાઈથી અહીંયા ફોજદારી કરી ગયા, એની બાયુને ક્રિકેટમાં નાચવા આવવું પડે છે સાહેબ.
હા.
આ દેશ છે આપણો. કબડ્ડી, કબડ્ડીના 3 પટ્ટા, એક સામે, એક મધ્યમાં, બેના ગ્રાઉન્ડમાં એક એક. એ વચ્ચેનો જે છે એ તમારો ઈષ્ટદેવ છે, તમારો ગુરુ છે, જે તમારી શ્રદ્ધા છે એનું કેન્દ્ર છે.
વાહ.
ચડાઈ કરે ત્યારે સાચો ખેલાડી ન્યાલી વંદન કરીને ચડે. સામેનો લીટો છે એ તમારું લક્ષ્ય છે, ત્યાં સુધી તો પહોંચવું જ પડે. ત્યાં લક્ષ્ય સુધી ન પહોંચો તો આઉટ થઈ જાઓ, કાંઈ કર્યા વગર વ્યા જાઓ તો મરી જાઓ. પણ લક્ષ્ય સુધી પહોંચવા જાવ છો ને તો રઘુભાઈ માણસો ટાટિયા ખેંચે છે કે આને પાડો માળો તેના લક્ષ્ય પહોંચી જાય અને ઢળી નાખો. પણ તમારી અંદર પોતે તમે એકલા જ છો, યાદ રાખજો.
હા.
પણ તમારી આત્મશક્તિ હોય અને તમારા ઈષ્ટને તમે સ્પર્શ કરી જાઓ, વચ્ચેના લીટાને તમે અડી જાઓ, તમારા ગુરુને અથવા ઈષ્ટદેવના શરણે એને અડી જાઓ, તો તમે આઉટ નહીં થાવ. તમારા જેટલા ટાટિયા ખેંચતા હતા ને એ આઉટ થાય. તમારે ચિંતા કરવાની જરૂર નથી.
જય હો, જય હો.
આ છે કબડ્ડી. ખો, બીજાને સાંચ આપો, બીજાને મોકો આપો. લે તને હું ખો ન રાખો, ખો આપો.
ખો આપો. વાહ વાહ.
ઘણા ખો રાખી રાખીને જીવે છે. હવે ગાય ચડવા, તારે ગાય તારો દાદો કોઈ ન સડે, તો તું હું ગાય સડાવી દે એ કે લે. તું કૂતરાને અડકારી તો કે નહીં જા,
નહીં જા.
તારથી કૂતરું ના હતું હટ કે તો એનો વંડી ઠેકી જાય. હા, એટલે મને માતૃભાષા આપણી ગુજરાતી ગમે છે. એનું કારણ એ કહું સાહેબ, આપણું ગુજરાતીનો શરૂઆત કલમથી થાય છે. તમારી શરૂઆત જીવનની કલમથી થાય અને યજ્ઞ એ પૂરી થાય. આ તે શીર્ષક રાખ્યું ને એટલે મને ગમ્યું. ગુજરાતી ભાષા આપણી માતૃભાષા કલમથી ચાલુ થાય અને યજ્ઞ એ પૂરી થાય. યજ્ઞ આહુતિ અપાઈ જાય. આ અંગ્રેજી સફરજન એટલે ચાલુ થાય અને જનાવરે પૂરી થાય. ઝેડ, જનાવર, જીરાફ અને સફરજનથી ચાલુ થાય. 1 2 3 4 5. એ સફરજનના પેટના, હા નહીં યાર, કલમથી. આ દેશ કલમથી ચાલે છે, શાસ્ત્ર કલમથી લખાણા છે, વેદ કલમથી લખાણા છે અને યજ્ઞ એ પૂરી થાય છે. અક્ષરને જ્ઞાન, યજ્ઞ છે લે, યજ્ઞનો જ્ઞ. આ ભાષા છે આપણી, જેવી તેવી ભાષા છે જ નહીં. બુદ્ધિની જરૂર પડે ભાઈ, બુદ્ધિની જરૂર હેમાં પડે? ધંધામાં. સંબંધમાં બુદ્ધિ ન હાલે, એમાં કેવલ ને કેવલ દિલ હાલે, પ્રેમ હાલે ભલા માણસ. હા હા, કોઈને કોઈને ગાળિયામાં નાખો તો બુદ્ધિની જરૂર પડે. હું આમ કહીશ, આમ કહીશ, આમ કહીશ ને એટલે આમ થઈ જશે. રહેવા દે ગાળિયા નાખવા, આમાં બધા અન્ન ખાય ડોહા. જોકે મારા તો સ્વભાવમાં રઘુભાઈ હવે હાવ સ્વભાવ જ એવો ઘેલ હાગરો થઈ ગયો છે. મારો મોબાઈલ કોઈ આ દાખલા તરીકે કોઈ ખીચામાં નાખી દીધો એ મને ખબર છે કે એને લઈ લીધો. પછી હું સાઈન એમ ન કહું કે સાઈ સાઈન ગોતું ને કે ક્યાં ગયો હશે, ક્યાં ગયો હશે, એ ખિસ્સામાં મારી ગયો શું કે લગભગ ગાડીમાં પીડ્યો હોય તો લગભગ તો મેં લાવ્યા નહોતા. તો હું એને કોઈ દી ન કહું તાર ખિસ્સામાં છે. હા તો એવું છું હશે હો ભાઈ, હાસો હાસો. શું કામ? ટ્રાફિક બહુ છે, જ્યાં ત્યાં કાવા ન મારો, આપણને જ્યાં ગેપ મળે ને ત્યાંથી નીકળી જાવ ભલા માણા, બાકી દુનિયા આટીએ ચડાવી દે. હો, અને કરા આ મેં વાત જ્યાં મૂકી હતી, કોરોનામાં અમુક અમુક લોભિયાઓએ સાહેબ તાત્કાલિક નો છોકરા પરણાવી નાખ્યા, 50-50માં બરાબર છે.
ઓલો વરરાજો બહાર રોતો હતો, ત્યાં મેં મૂક્યું હતું. હવે જુઓ તમને હવાણ કરાવું. બેનો કરવી ને હવાણ? કાલ તો રજા જ છે આપણે, કાલે તો રવિવાર છે. નહીં, આપણા પાસે શું છે, પાછા રઘુભાઈ, આ છોકરાઓ માને મારું, એને રવિવારે રાખવો પ્રોગ્રામ, બરોબર? એટલે રવિવારે કાગ એવોર્ડ હતો. આ કાલે ભગત બાપુની ભૂમિમાં કાગ એવોર્ડ છે. હવે આપણને મળી ચૂકેલો છે અને હવે કોકને મળતો હોય તો હાજર ન રહી તો ખરાબ લાગે કે આજના દીકરા સ્વાર્થીલા લાગે, એને મળી ગયો હવે ન થાવ. નહીં, એ અમારી શું કહેવાય, અમારી પીઠ છે, એ અમારો ખીલો છે, ત્યાં ઊંઘવા જવું પડે કાગને ફળીએ. હા, સાહિત્યકારોને નહીં, કલાકારોને તમામને જોવું. એટલે મેં આને ખરેખર તો એ જ માટે, અને પછી કદાચ એને રાખવો તો હું અહીંયા એકવાર ન જાઉં તોય ચાલે એવું નથી, કારણ કે હું દરેક વખતે જાઉં છું. એટલે એ હેતુથી ત્રંબક મેં ફેરવાયું નથી તારીખ. મેં એ માટે તો શનિવારે રાતે રાખો તો રવિવારે આખો દી રજા હોય. ઓલું રવિવારે રાતે રાખીએ પાછું સોમવારે બધાને કામે જવાનું હોય, કહેવાય રવિવાર, પણ ખરેખર એ દિવસનો એને મોકો મળે નહીં. હા, દિવસનો તમારે પ્રોગ્રામ રવિવારે રાખવો હોય તો તમે દિવસે રાખવો હોય તો બરાબર છે, પણ રાતનો પ્રોગ્રામ કરો તો શનિવારની રાત રાખ. અને આ શનિવારનો પ્રોગ્રામ આપણો ગુજરાત સરકારનો કાર્યક્રમ હતો, તને ખબર હોય તો. આપણા સંગીત નાટક એકેડેમીના સચિવ, સોરી રમતગમત સચિવ આપણા, એટલે એનોય પાછો કુદરતી ફોન આવ્યો મને કે માયાભાઈ, આપણા મોદી સાહેબની તારીખ ફરી છે, એ હવે 12 તારીખે આવવાના છે, એટલે આપણો કાર્યક્રમ પાછો જાય છે. હું કહું તારું ભગવાન સારું કરશે. સાહેબ, મારે તારીખ કેન્સલ થાય એવો ફોન આવતો હોય તો રાજી થતો હતો હું, એ કહો સારું આજ ઘીરે રહેવું. જે વસ્તુ જોતી હોય ને એનો ત્યાગ કરો, જે વસ્તુ જોતી હોય ને એનો ત્યાગ કરો, એની વાહે દોટ ન ગયો. ત્યાગે સ્વાગે અને એને લાયક બનો એટલે ઓટોમેટિક આવશે. તમારે રામ રામ સાંભળવું હોય તો એ કોઈક ડાયરો નીકળ્યો, ભાઈ રામ રામ, તો સામેલી 20 જણા કે એ રામ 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 રામ. ભાઈ હું કેમ રામનો ત્યાગ કર્યો ત્યારે રામ આવ્યા છે. હા, કોકને એક ગાળ ગયો, માર તો વ્યાજમાં આવે, કારણ કે તમે ત્યાગ્યું. હા, બરાબર. એટલે આ બધું કોરોનામાં તો સરસ કાયદા હજી આપણે સોશિયલ ડિસ્ટન્સથી માસ્ક વગર તો આપણે હાલ્યા જ નહીં. કેવા આપણે સરસ કાયદાથી બધાય.